જય માતાજી મિત્રો, તો આપણે જાગીને એક મોટું મોટું ધોઈને કારખાને એક નાનો એવો આંટો માર્યો ને હવે આપણે જઈશું નાવા. નાઈને પછી કાંક આગળ આગળ આડીવળી વાતો કરવી. મિત્રો, તો આપણે નાઇન થઈ ગયા છીએ કમ્પ્લીટ ને હવે કાંઈક આગળ નવું તમને દેખાડું, કાંઈક અલગ પ્રકારનું. આજ તો કાંઈ એવું છે નહીં કામમાં ને એવું કાંઈ તમને દેખાડે એવું, પણ તોય આગળ નવું નવું કાંઈક દેખાડું. હજી આપણે આગળ ચેનાઈ માટેની પણ વાત કરીશું અને એ બધું બે પાંચ દી પછી, પણ અત્યારે કાંઈક આડીઅવળી નવી વાતો કરશું. નવી નવી વાતોમાં મિત્રો, જો આજે સંજય આવ્યો નથી, રજા ઉપર છે, અને એમનામ કાલનું એનું પડ્યું છે ને એમનામ કશી આવ્યો નથી. અને અહીંયા છે ને અહીંયા compressor છે, આપણે compressor ઘોડા compressor આને કહેવાય. આ જે ઓલે ટાંક્યું તમને દેખાડી હતી બે, સામે પડખે મકાનનું રહેણાંક છે આપણે. અને આ ઘોડા compressor છે. મોટર આની ખોલીને બહાર મૂકેલી, મોટર પણ દેખાડું ક્યાં પડી છે. ઓલા આગળના વિડીયોમાં તમને મોટર દેખાડી હતી બધી ઘણી મોટર. હજી જો આપણે અહીંયા compressor motor છે, અહીંયા હેમરી મશીન છે, અહીંયા મોટરનું સ્ટાર્ટર છે. અને આને કહેવાય બોલવીન, જે ઓલો ભાઈ આપણે મહેશભાઈ જે માટી નાખતો ને જે મટીરિયલ બનાવે એ બધું એમાં બનાવે છે. મટીરિયલ એમાં બનાવવાનું, પછી કાઢીને આપણે જે ઓલા કૂવા તમને દેખાડે તે કૂવા પાસે આજ દેખાડે. તો કદાચ કાલના વિડીયોમાં મારા અમુક વ્યૂઅર ન આવી શકે તો આજ પાસે તમને દેખાડું કૂવા. અહીંયા સ્ટાર્ટર ને બધું કૂવા બે હશે તો એક કૂવો કાલ દેખાડ્યો તો એનો એ પાછો દેખાડી દઉં, બીજો કૂવો પણ તમને દેખાડું છું ધીમે ધીમે. જો આજ આપણે એ પાંખડા બંધ રાખ્યા છે. અહીંયા બીજો કૂવો છે ને ઓલા બે કૂવા અંદરથી હોહરા કરેલા, એટલે એકમાં નાખ્યું તો બીજામાં આવી જાય. જે મહેશભાઈ ઓલા કાસ્ટિંગ ગાળતા એ બધું જો આ પાઇપથી આમાં આવે ને આમાં સાયણામાં જાય, સાયણામાં ગળાઈ જાય, એટલે કચરો જે કાંઈ હોય એ રહી જાય. કચરો આમાં પ્લાસ્ટિક ને એ બધું આવે, ઝીણું બધું નીકળી જાય. અને જે કાસ્ટિંગ હોય એ હાવ એક નંબર હોય, એમાં એક ટકો પણ કાંકરી એમાં આવતી નથી. સંજય નથી આવ્યો તો મને મજા નથી આવતી. આવું સંજય વગેરે આમ નકામું લાગે, બધું આમ અલગ અલગ લાગે, કેમ કે મારો ભાઈબંધ છે અને હાવ આમ મજા જ નથી આવતી. સંજયને મેં ફોન કર્યો તો કાંઈક એના છોકરો માંદો એ દવા લેવા ગયો હોય, કાલ પાછો આવશે તો કાલ પાછો આપણે એને હારે પાછો વિડીયો ઉતારશું, થોડીક કાંઈક આડીઅવળી વાતચીત કરશું કે કાલ તારા વગર નથી મજા આવતી, એ બધું આડોવળું ઉતારતા રહીશું. તો આપણે પાકા નંગનું પેકિંગ કેવી રીતે થાય એ તમને બતાવું છું. આગળ એમને હાલવા જાવ ધીમો ધીમો. કયા નંગ પેક કરીએ તો મને નથી ખબર, પણ બતાવું છું તમને. તો ઘોઘા પેક કરે છે અને ઘોઘા આપણે જે આપણે ઊભા બાથરૂમમાં હોય એ ઘોઘા છે. આ કે યુટ્યુબર બની ગયા હે છસો જેવા સબસ્ક્રાઈબર. ટેપ નથી મારી, બધા એમ લાગી ગઈ, બીજા નથી મારી, બીજા નથી મારી. અમારે હા હા ને હિહુન હુવાઈનું એવું ચાલુ જ હોય. મેં ટેપ મારે તો કે રહ્યો પાંચ મિનિટ કે મારું હું. હવે ટેપ મારવાનું ભાઈલે કર્યું ચાલુ.
જો ટેપ મારી દે પહેલાં, ટેપ માર્યા પછી એને પેકિંગ કરવાનું. પેકિંગ અત્યારે પેકિંગ પેપર પેકિંગમાં કરવી, બોક્સ પેકિંગમાં નથી કરતા. તો ગરમી જેવું હોય એટલે ત્રણે ત્રણ શર્ટ કાઢીને જ મંડાણા છે. સરખું જોઈ લો તમે કેવી રીતે પેકિંગ કરે છે. પહેલાં પેપરને વાળવાનું, વાળ્યા પછી સરખું વળી જાય, કમ્પ્લીટ થઈ જાય એટલે મૂકી દેવાનું મશીન માથે. મશીન માથે મૂક્યા પછી દોરી મારી દેવાની. જો દોરી કઈ રીતે મારે એ પર થોડુંક સમજાવી દઉં તમને, અને હમણાં મશીનની આખી માહિતી આપીશ, એમને બન્યા રહેજો. પેપર કમ્પ્લીટ થયા પછી પટ્ટી મારી દેવાની. અને કામ કરતાં કરતાં ગીત ન વાગતું ને તો તાન જ ન આવે. જો આટલા બાંધી દીધા તાનમાં તાનમાં ગીત વગાડતા વગાડતા. મિત્રો, હવે આપું છું મશીનની પૂરેપૂરી માહિતી. જો આ બટન આવે, અહીંથી આપણે જે જેટલી પટ્ટી બહાર કાઢવી મીટર ઉપર રાખી દેવાનું. એક કે આ એક મીટર છે કે જેટલી આપણે રાખવાનું એટલું રાખી દેવાનું. પછી મશીન ચાલુ હોય તો પણ એ થઈ શકે. ને આ પટ્ટીને હવે આમાં ભરાઈ દેવી એટલે ઓટોમેટિક થઈ જાય ને પકડી રાખી એટલે કટિંગ થઈ જાય. હીટર બરોબર ગરમ હતું, કટિંગ ન થયું. ફરીથી બતાવું, જુઓ. આગળ અંદર મશીન ખોલીને પણ તમને બતાવી દઉં કે અંદર જુઓ આ બધી સિસ્ટમ આવે. આમાં હીટર આવે એટલે ગરમ થઈને મશીન ગરમ થઈને કટિંગ થઈ જાય ને ચોંટી જાય, હાંધો થઈ જાય. પાછું એક તમને કટિંગ કરીને બતાવું. આમાં ભરાઈ દેવાનું. આ કમ્પ્લીટ કટિંગ થઈ ગયું ને હાંધો બાંધો કમ્પ્લીટ થઈ જાય. ગરમ થઈને હાંધો થાય એટલે કમ્પ્લીટ થઈ જાય, પછી હવે નીકળતો નથી. અને આ બાજુ હોય છે પટ્ટી રોલ. જુઓ, પટ્ટી રોલ પણ તમને બતાવી દઉં. આ પટ્ટી રોલ હોય છે. કટિંગ કરવી એટલે આમાંથી પટ્ટી નીકળે ને મશીનમાં જાય, ઉપરથી આ બાજુ સકડામાં ચડી જાય છે. સકડા પણ તમને બતાવું. જો આમાંથી ઓટોમેટિક ખેંચી લે, આપણે બટન દબાવ્યું એટલે ઓટોમેટિક સેન્સરવાળું આવે. તો આપણે કામ પેકિંગનું થઈ જાય એટલે પછી મૂકી દેવાનું મશીન પાછું બંધ કરીને. આ પેપર રોલ છે, આમાંથી જે ઓલા ઘોઘા પેકિંગ કરતા એ બધું આમાંથી આમાંથી કાઢી કાઢીને કરવાના. તો આટલી બધી તમને માહિતી આપી, ઘણી તમને મજા આવી છે. ને ઉપર થોડાક હાલવીને થોડાક પંખા આવે, થોડાક હાલવીને પંખા આવે, થોડાક હાલવીને પંખા આવે, જો એમને આવ્યા જ રાખે. એટલે માહિતીમાં તમને મજા આવી છે તો એટલે આ પંખો તો બંધ આવ્યો, કાંઈ વાંધો નહીં, ચાલુ કરી નાખશું પછી નવરાએ. આપણે પંખાનું જ કામ કર્યું જાજુ. તો તો તમને માહિતીમાં મજા આવી છે અને આમના મારા વિડીયોમાં મારી ચેનલમાં બનાવી રહેજો એટલે તમને માહિતી મળતી રહેશે. તો હવે મળશું આગળના નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.